પેલા રે ખોડલ માને સમર્યા.
Aajamal Raja
અજમલ લાગ્યા તમને પેલા રે ખોડલ માતાને સમરું. કોણ કે પોકરણ ગઢના રાજવી રે. અજમલ હોય મારા કોણ કે હું પોકરણ ગઢનો રાજવી.
મહારાજાને પ્રણામ.
પ્રણામ પ્રધાનજી.
અરે મહારાજા, અત્યારે મારું કામ પડ્યું.
પ્રધાનજી, તમને બોલાવવાનું એક જ કારણ કે ઘણા સમયથી આપણે નગર વિશે ફરવા નથી ગયા. મારી પ્રજા કોઈ દુઃખી તો નથી ને? મારી પ્રજા કેવું વર્તમાન કરી રહી છે એ જાણવા આજ આપણે નગર ચર્ચા કરવા જવું છે.
ચાલો મહારાજા.
રાજા અને પ્રધાન અજમલ રાજાના આત્મામાં એમ થયું કે ઘણા સમયથી આપણે નગર ફરવા નથી ગયા. રાજાને પ્રધાન કેવા નગર ફરવા જાય છે? નગર ચર્ચા કરવા માટે જાય છે. આજે રાજાને પ્રધાન બને ચાલિયા.
ફરવા નગરી મોજા, આજે રાજાને પ્રધાન બને ચાલિયા.
છગનભાઈ બોલાવે મગનભાઈ આવજો રે.
આજે છગનભાઈ બોલાવે મગનભાઈ આવો.
નાના ભાઈ બોલાવે મોટા ભાઈ આવજો રે.
એ નાનો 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 ભાઈ, નાનો નાનો ભાઈ બોલાવે મોટા ભાઈ આવ્યા. એ આવ્યા અમે રેતીને રણમે. અમે રેતીને રણમે.
જય ઠાકોર,
જય ઠાકર, જય ઠાકર. એ ભાઈ, હું કામ પડ્યું?
ભાઈ બોલ. અલા ભાઈ, તને કાંઈ ખબર નથી.
બોલ ને ભાઈ, કાંઈ ખબર નથી.
આ ઝરમર ઝરમર મેઘલો વરસે, આકાશમાં વીજળી થાય, બધા એના ખેતરમાં ભૂજા વાવણી કરવા ગયા, આપણે વાવવા નથી જવું.
એટલે હા હોય ભાઈ, હા છે હો ભાઈ. તો હાલ હાલ ભાઈ હાલ. પણ સાંભળીએ ભાઈ, તું ઉતાવળ તો કરે છો, પણ જાવું એની મારી કાંઈ ના નથી.
જાવું. બોલ ભાઈ. હા હા,
પણ ઓલા આપણા મહારાજા પેટના વાંચ્યા છે.
વાન ગયા
હા, તો એના તો આપણી ખેતરમાં એક દાણો પણ નહીં ઉગે, તો કઈ રીતે જઈશું બોલ?
નો ઉગે. તું કે ત્યાંથી હાલશું?
આપણે એક કામ કરીએ, ગાયક આ ભાગી જઈએ.
બાપુ નીકળે પેલા તું ઉતાવળ રાખજે.
હા હાલ.
તું આવ્યો છો ઘણા સમય પછી આજ, એટલે તું ભાગી, મને તારી ખબર છે. હાલ તારે એ વાવણી કરવા આયા ખેડૂત ભાઈ.
એ વાવણી કરવા આયા ખેડૂત ભાઈ, વાવણી કરવા આયા રે.
વાવણીના ટાણા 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 ટાણા, વાવણીના ટાણા આવ્યા ખેડૂત ભાઈ, વાવણીના ટાણા આવ્યા.
વાવણીના ટાણા આવ્યા મગનભાઈ, એ છગનભાઈ, એ વાવણીના ટાણા આવ્યા.
વીજળી થાય કે ભાઈ, ઓલી આકાશે વીજળી થાય.
એ ભાઈ, તને કીધું કે નહીં?
તું હાલી હકે છો પણ મારીથી હવે હલાતું નથી ભાઈ.
એ ભાઈ, કીધું ઈ થયું.
તું ને તો હવે શું કરશું?
હવે આપણે એક કામ કરીએ, આમ વાતું કરીએ લવીએ.
હા, જો પૂછવા આવે તો જવાબ તું દઈ દેજે. નહીં ભાઈ, મને લાગે બીક.
ના ના ભાઈ,
તો તું મારી પાછળ ઊભો રહેજે, મારે કોઈનો ટેકો નથી, તને ખબર.
અરે હું બેઠો છું
તો વાંધો નહીં.
તો આપણા મહારાજા હારા.
પ્રધાનજી,
જી મહારાજ.
ખેડૂત ભાઈઓ તેઓના ખેતરમાં વાવણી કરવા જતા હોય મને લાગે.
હા મહારાજ,
આપણને જોઈ અવળું ફરીને કેમ ઊભા છે તો તમે તેની ખાતરી કરો.
થોડુંક જૂનું કરવી, જૂનું.
બહુ સારું.
સાંભળ ભાઈ, ઓરવિયા હમણાં પૂછશે, સાંભળ.
અરે ખેડૂત ભાઈઓ,
બોલો.
તમે આપણા મહારાજાને જોઈને અવળો ફરીને શા માટે ઊભા છો?
એ લાંબી લાકડીયું તેને ભૂલાયેલા પરદાન, આ લાંબી લાકડીયું તેને ભૂલ્યા રે.
એ ભૂલાના પર
એ લાંબી લાકડીઓ તમારા હાથે ખેડૂત ભાઈ, લાંબી લાકડીઓ તમારા હાથે.
એ પીળી બાકસ તેને ભૂલાયેલા પરદાન, પેલા પીળી બાકસ તેને ભૂલ્યા રે.
પીળી બાકા તમારી પાસે ખેડૂત ભાઈઓ, પીળી બાકા તમારી પાસે.
એ બોકડિયા ભાત તેને ભૂલાયેલા પરદાન, આ પ્રધાન ખાવાના ભાત ઘેર ભૂલ્યા રે.
શું વાત કરો છો? બોલિયા ભાત તમારી પાસે ખેડૂત ભાઈઓ, બોલિયા ભાત તમારી પાસે.
એ ફિયારની ટેલી ઘેરે ભૂલાયેલા પરદાન, એ ફિયારની ટેલી ઘેરે ભૂલ્યા રે.
શું વાત કરો છો તમે?
એ ભાઈ, રાજનો પ્રધાન છો ને, હાસુ કહેજો.
અરે મહારાજા,
હા એમ.
પ્રધાનજી,
ખેડૂત ભાઈઓ પાસે બધી વસ્તુ હોવા છતાં મહારાજા જૂઠું બોલે છે.
એટલે એ ભાઈ, મહારાજાને કહી દેજો.
જો ખેડૂત ભાઈઓ પાસે બધી વસ્તુ હોવા છતાં જૂઠું બોલતા હોય તો તેઓને શંકર ભગવાનના સોગન આપો અને સત્ય બોલાવો.
હા હા.
અરે ખેડૂત ભાઈઓ, જો તમે હાસુ ન બોલો તમને તમારા શંકર ભગવાનના સોગંદ છે.
પ્રધાનજી, હા
એટલે એ ભાઈ, ભોળાનાથના સોગંદ દીધા, આપણે મહારાજાને કહી દઈએ.
હા ભાઈ,
હાલ હાલ.
હાલ મળી લેવી બે મહારાજાને.
તમે અમારો રથ જોઈ અવળો ફરીને શા માટે ઉભા છો?
કહી દે ભાઈ, કહી દે.
હો બાપા, શાંતિ શાંતિ. અરે મહારાજા, અમે જ આવી છીએ અમારા ખેતરની માલિકા વાવણી કરવા. બાપુ, આ બાજુથી તમે અમને હામા મળ્યા ને, એવા તો કીધું છે કે જો વાંજિયાના સુખર લઈ અને સારા કામ કરવા જાવીને તો મહારાજા ખેતરની અંદર નાખેલું અનાજ પણ બળી જાય. બાપુ, અવળું ફરીને ઊભું રહેવાનું કારણ આ જ હતું.
ભાઈઓ, હું વાંધ્યો નથી. મારે તો લાખા લક્ષ્મી સગુણા ત્રણ દીકરી, તો હું વાંધ્યો કેવી રીતે કહેવાય?
અરે મહારાજા, આજ સુધી તો અમે નહોતા સમજતા, આજ બાપુ તમે પણ નથી સમજતા. હે દીકરી છે ને બાપુ, એ તો પારક્યા ઘરની આજ કહેવાય. એને આજ પ્રણાવો, કાલ પોત પોતાના સાસરે ચાલી જાય, પાછળથી ગમે મહારાજા તો તમારા ગયા પછી રાજગાદીનો વારિસદાર બને ને. નહીતર બાપુ એક દી પોકરણ ગઢની રાજગાદીને છે ને તાળા દેવાનો સમય આવી જાય.
તમારી વાત કેવી સત્ય છે ભાઈઓ. આજે જો તમને માટા સુકન થયા હોય તો કાલે સારા સુકન લઈ તમારા ખેતરમાં વાવણી કરવા જવાનું.
જી મહારાજા, બહુ સારું. કાલ હામા નો મળતા પાછા જાઓ, વ્યા જાઓ જાઓ. હું જોઉં,
કાલ પાછો વેલો ઉઠજે.
મેં તને એ જ કીધું તું, તું મોડો ઉઠો છો ને હુવાનું ઓછું કરી નાખ.
હાલ હાલ હાલ,
ક્યાં હાલ
આવું નથી લેવા.
ઘરે જાવું? કાલે પછી વેલો જાગીશ ને.
એ ભાઈ, આમ જો કહેવાય કેવું, ભગવાને બધું આપ્યું પણ પેટ ના વાંધ્યા.
આપણે
વાંજા રાખ્યા બોલો, બધું છે ભગવાનની દયાથી.
આજ પાછો આપણા નેહડામાં હોનાનો હા કરી દે યાર.
સોનાનો સૂરજ ઉગાડી દેવો છે. એ નેહડામાં અમારા નેહડામાં સોનાનો સૂરજ.
એને હડામાં સોનાનો સૂરજ મને ઉગ્યો.
એ નેહડામાં,
ભાઈ ભાઈ
એ નેહડામાં આનંદ મંગલ થાય.
બાપો બાપો.
એ હોનાનો સૂરજ, એ હોનાનો સૂરજ માતા ઉગ્યો રે.
કુવામાં કારેલી કાનાય વેડામાં વેલ કાના ના ગરવે કાના ના ગરવે લા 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 ના ગરવે કાનુડા ના ગરવે.
અમે જડો છે બોલને મીઠી છે હાકલ.
મીઠી ગયો છે કોણ ને મીઠી છે હાકર.
એ ગયો છે કોડવાલા મીઠી છે હાકર.
ગયો કોણ ને મીઠી છે હાકર.
એ મને વાલો છે.